ભરૂચ શહેરના મક્તમપુર દરગાહ ફળિયા પાસે બાવળની ઝાડીમાંથી જુગાર રમતા છ ઈસમોને સીરવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે પોલીસે સ્થળ પરથી એકત્રીસ હજાર પચાસ નો મુદ્દામાલ કબજે કર્યો છે જેમાં રોકડ મોબાઈલ ફોન અને જુગારના સાધનોનો સમાવેશ થાય છે ભરૂચ સી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર વી એ ડોડિયાની ટીમે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન જુગાર અંગેની બાતમીના આધારે મક્તમપુર દરગાહ ફળિયાના સ્થળે કાર્યવાહી કરી હતી

એકત્રીસ હજાર પચાસ નો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ દરોડા દરમિયાન સુનિલ ઉર્ફે લંગડો બુધિયાભાઈ વસાવા શ્યામકુમાર ઉર્ફે શ્યામો ઉર્ફે શામોડિયો દલસુખભાઈ વસાવા અને કેયુર અશોકભાઈ રાણા ફરાર થઈ ગયા હતા જેથી પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા છે પોલીસે જણાવ્યું હતું કે શહેરમાં જુગાર દારૂ અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ સામે વધુ કડક પગલાં લેવામાં આવશે Yeah.